આ તમામની વચ્ચે મોટા સમાચાર રાજકોટથી આવી રહ્યા છે.
મારું ગુજરાત સુરક્ષિત નથી.
રાજકોટ ટીઆરપી હત્યાકાંડના હતભાગીઓને ભાવભીની શ્રદ્ધાંજલિ. Gujarat Firstની ટીમ દ્વારા આ તમામને અશ્રુભીરી શ્રદ્ધાંજલિ.
ફર્સ્ટની ટીમ દ્વારા હદભાગીઓ,
સ્થાનિક નાગરિકો પણ Gujarat Firstની શ્રદ્ધાંજલિમાં જોડાયા. કરુણતાંકાથી માત્ર સૌરાષ્ટ્ર નહીં, સમગ્ર રાજ્ય અને દેશ વ્યથિત છે. સળંગ સત્યાવીસ કલાકથી Gujarat Firstનું ગ્રાઉન્ડ રિપોર્ટિંગ અમારા સહયોગીઓ કરી રહ્યા છે.
બિલકુલ રાજકોટના અમારા સંવાદદાતાઓ એક એક, એ રહીમ લાખાણી હોય, ગૌતમ ભેડા હોય, જામનગરથી નથુ રમાણા પહોંચ્યા, ભાવનગરથી કૃણાલ બારડ પહોંચ્યા, અમદાવાદથી રાધા પ્રજાપતિ, ઉમંગ રાવલ, અમારા હરેશ ભાલિયા, એક એક સંવાદદાતો જો તે રાજકોટથી બેઠા છે ને આ તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો ને, આ એક પણ વ્યક્તિ ગઈકાલે સવારે ઉઠ્યા ઉઠ્યા રાતભર એને રિપોર્ટિંગ કર્યું છે અને અત્યારે આ અમારામાં માનવતા છે, અમે શ્રદ્ધાંજલિ આપવા બેઠા છે.
રહીમ રહીમ
રહીમ રહીમ શ્રદ્ધાંજલિ આપવા બેઠા છો, કેવી સંવેદના, સાંત્વના, તમામના મોઢાઓ ગમગીન છે, તમામ લોકોમાં એક ડર છે કે મારે બહાર નીકળવું કે નહીં. રાજકોટમાં શોક છે, આમ તો રંગીલું રાજકોટ છે, રવિવારનો દિવસ છે, પરંતુ આવો રવિવાર ભૂતકાળમાં પણ રાજકોટે ક્યારેય ન જોયો હોય અને ભગવાનને પ્રાર્થના કરીએ કે ભવિષ્યમાં પણ આવો રવિવાર ક્યારેય પણ રાજકોટ ન જોવે.
ક્યારેય જોવા ના મળે.
ચોક્કસપણે દીક્ષિત, શનિ અને રવિ એ રાજકોટ વાસીઓ માટે છે ને આનંદનો દિવસ હોય છે. રાજકોટ વાસીઓ તમામ જે કામથી મગજથી થાકેલા હોય છે, કામની સાઈડમાં મૂકીને આનંદ પોતાના પરિવારને સુખ માણવા માટે આ જ રેસકોર્સ રિંગ રોડ ઉપર ફરતો હોય છે. આ જ રેસકોર્સ રિંગ રોડ ઉપર ચારે બાજુ કીકડિયાથી પોતાના બાળકને આનંદ થાય, પોતાના પરિવારને આનંદ મનાવવા માટે અહીં પસાર થતો હોય છે. પરંતુ આજે એના તમામ લોકોના ચહેરા ઉપર દુઃખ જોવા મળ્યું છે, કારણ કે આ જે રાજકોટની ઘટના બનીને છે ને, આવી ઘટના તો ક્યારે પણ આ લોકોએ જોઈ નથી કે આવી ગેમ ઝોન, મોતના ઝોનની અંદર આ પ્રકારની ઘટના બની છે. આ મીણબત્તી એ તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે છે, પરંતુ હું જે પાંચ મિનિટ બેઠો ને અહીંયા, જે આની અગ્ન જ્વાળા છે ને, મને એ બાળકની પીડા યાદ આવે છે. જે ગેમ ઝોનની અંદર બાળક હતો ને, એ બાળક કેવી રીતના પાંચ મિનિટમાં મારે આપણે આંખો અને આપણા શરીર ઉપર એમ ગરમીનો અહેસાસ થાય છે, તો એ બાળકે કેમ સહન કર્યું હશે, કેમ સહન થઈ હશે આ અગ્નિ, તેના શરીરમાં કેવી ચિસિયાળો નાખી હશે, કેવી રાડો નાખતો હશે કે માં કે બાપ મને બચાવ. પણ કોણ બચાવે તેને?
કોણ બચાવવા જાય તેને? તેનો મા અને તેને બાપ પણ ત્યાં હતા નહીં, કારણ કે તેને ખબર છે કે હું ઘરે કહીને આવ્યો છું કે હું મારા મિત્રો સાથે જઈ રહ્યો છું, મારા સગાવાલાઓ સાથે જઈ રહ્યો છું. પરંતુ માત્ર ખબર પહોંચે છે તેના પરિવારને કે તમારો બાળક અહીં હતો કે શું, તમે તપાસ કરો. આ છે તો ડીએનએ ટેસ્ટ ઉપરથી ખબર પડે છે. ગઈકાલે સાંજના સાડા ચાર વાગ્યા બાદ જે આગની ઘટના બની હતી, તમામ લોકો છે તે એક પછી એક પોતાની વેદના વર્તાવશે, કારણ કે અનેક પરિવારો સાથે વાત થઈ, અનેક લોકો સાથે વાત થઈ. પહેલા મારાથી જ શરૂઆત કરીશ. જેવો આગની ઘટનાની જાણ થઈ, ગૌતમ ભેડાને મેં ત્યાં રવાના કર્યો. આ આગની ઘટના છે નહીં નાની મોટી ઘટના છે ને, અંદર લોકો ફસાણા છે. ફાયર બ્રિગેડના લોકોએ કહ્યું કે અંદર લોકો ફસાણા છે, અનેક લોકોના જીવ છે તે તાળવે ચડ્યા હોવાની વાત કરી હતી. પરંતુ મને દુઃખ એ વાતનું છે કે સરકારી બાબુઓ માત્ર આ તમાશો જોઈ રહ્યા હતા, ન તો કોઈ કાર્યવાહી કરી શકતા, કારણ કે તેને ખબર હતી કે આમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી થાય તેવી સ્થિતિ નથી, કારણ કે તેઓના ખીચા ગરમ કરવામાં આવ્યા હતા. ઉમંગ ઉમંગ તને હું પૂછવા માંગીશ, આ ઘટનાની જ્યારથી જાણ થઈ, તમને અમદાવાદથી રવાના થયા, શું મગજમાં વિચાર કરતા? કારણ કે તમે મોરબી પણ પહોંચ્યા હતા, મોરબીની એ ચીસિયારી આખી રાત સાંભળી છે. આજે ભલે આપણે રાતના બાળકોની ચીસો નથી સાંભળી, પર એ એમ્બ્યુલન્સના માધ્યમથી ખબર પડતી હતી કે આ બાળકોની રાડ છે, આ અંદર જે ફસાયેલા લોકોની રાડ છે. કેવો તમે આવતા વેત શું જોયું, શું દ્રશ્યો? આપણે આખો જે સતત ગત સાંજથી આજ અત્યાર સુધીની જે ઘટના છે, તમારી નજરે શું આવ્યું? આ ટીઆરપી ઝોન એટલે મોતનો ઝોન કહેવામાં કહેવામાં આવે છે, શું કહો છો ઉમંગ?
પછી રહીમ, તમે મોરબીનું નામ લીધું એટલે તરત રૂવાડા ઊભા થઈ ગયા. રૂવાડા ઊભા થઈ ગયા ને પછી મોર્નિંગ શિફ્ટ હતી. ઘરે ગયા પછી દીક્ષિતનો ફોન આવે છે કે રાજકોટ જવાનું છે. કેમ યાર? કે આટલા લોકો ફાયર થયું છે ને એમાં આટલા લોકો ફસાયા છે. એટલે ફરીથી મોરબીવાળી દુર્ઘટના યાદ આવી. મોરબીની સાથે સાથે વડોદરાની દુર્ઘટના યાદ આવે અને એ હજી તો બે દિવસ પહેલા તક્ષશિલામાં લાગેલી આગ જે હતી એની એક વર્ષી હતી, એટલે એ ઘટના પણ તરત સ્મરણમાં આવી ગઈ. ખાવા બેઠો તો કોળીઓ મેં મૂકી દીધો, ના ખવાયું, કારણ કે મોરબીની અંદર અનેક વ્યક્તિઓ અનેક ભૂલકાઓને ફૂલેલા જોયા છે, એ જોયું. વડોદરાની અંદર જ્યારે તળાવની અંદર એ હરણી તળાવની અંદર ડૂબેલા એ ભૂલકાઓ જે એમના મૃતદેહો નીકળતા હતા, એમના શવ નીકળતા હતા, એ પણ ફૂલેલા હતા. તક્ષશિલાની અંદર તો ચોંટી ગયેલા શવ જોયા છે, પાંચ પાંચ લોકો એક સાથે એકબીજાના હાથ પકડીને ચોંટ્યા હોય એવા પ્રકારના શવ જોયા છે. એટલે કલ્પના બહારની એક વાત હતી અને વિચાર એવો હતો કે કદાચ માનો કે આટલા લોકો અહીંયા ફસાયા છે તો એમની હાલત કંઈક આવી જ થઈ હશે. પત્રકાર તરીકેની ફરજ સમજીને તરત જ ઓફિસથી, માફ કરશો, ઘરેથી સીધો ઓફિસ અને ઓફિસ અહીંયા રાજકોટ હું પહોંચું છું. એક વાગે રાજકોટ પહોંચ્યાની સાથે તમે પણ રહીમ ત્યાં હાજર હતા, ગૌતમ ભેડા ત્યાં હાજર હતા.
પરિસ્થિતિ વિચલિત કરેવી જ હતી. જેસીબી મશીનો એક પછી એક કાટમાળ દૂર કરી હતા, ફાયર વિભાગ ક્યાંક પોતાનું ઓલવવાનું કામ, કુલિંગનું કામ કરી રહ્યા હતા. એ દરમિયાન જ રાજ્યના ગૃહમંત્રીના આદેશોને રાજ્યના ગૃહમંત્રી છે ત્યાં પહોંચે છે, તપાસના આદેશો ત્યાં આખી જ ઘટના સ્થળ છે તેનું જે જોવે છે, ક્યાં સુધી, કેમ? અને આજની જો ઘટનાની વાત કરું તો આજે જે પ્રકારે વાત સામે આવી, ચાર ચાર મોટી વાતો છે મારા થકી હું બહાર લાવ્યો છું. પ્રયત્નો મેં કર્યા છે કે આરોપીઓ છે એ આ કાયદાના કોરડામાંથી ન છૂટે. પહેલી વાત એક તો એક ફોર્મ છે તે ડેથ ફોર્મ ઉપર આ લોકો સિગ્નેચર કરાવે છે. બીજી વાત એ હતી કે મોતનો સામાન ત્યાં પેટ્રોલ ડીઝલ તો હતું જ, પરંતુ હેઝાર્ડ કેમિકલ કે જે તરત જ આગ પકડી લે છે અને એની સાથે ભૂસું પણ પડ્યું હતું અને ત્યાં કે ખડ પણ પડ્યું હતું, એ તરત સળગે એવું હાઇડ્રોજન પેરોક્સાઇડ જેવા કેમિકલ એ ગોડાઉનની અંદર સમારકામ કરે છે, એ વસ્તુ બહાર લાવવાના પ્રયત્ન કર્યા. ધાબા ઉપર ખાલી દારૂની બોટલો મળે છે અને એની ઓફિસની અંદર, આ નરાધમ સંચાલકોની ઓફિસની અંદર ભરેલા બિયરની પેટીઓ મળે છે. આ બધી વાત બતાવતા બતાવતા ક્યાંક પોલીસ પણ દોડતી થઈ અને એટલા માટે આ મીણબત્તીઓ સળગાવવાનો મતલબ એવું નથી કે અમે બતાવવા માંગીએ છીએ, હૃદયથી શ્રદ્ધાંજલિ આપવાની વાત છે. અને હૃદયથી શ્રદ્ધાંજલિ એટલા માટે કે તમારા પાપે અનેક વખત આવી ઘટનાઓ બની, અંગુલી નિર્દેશ કરતી ઘટનાઓ બની, તેમ છતાં પણ સરકારે કોઈ પણ પ્રકારનું અથવા તો તંત્રએ સંજ્ઞાન ન લીધું ને એનું જ આ માઠું પરિણામ છે એ આ રાજ્યની જનતા છેલ્લા ચાર વર્ષથી ભોગવી રહી છે. છેલ્લા પાંચ વર્ષથી સુરત, વડોદરા, અમદાવાદ અને હવે આ રાજકોટનો વારો આવ્યો છે. આઠ મહાનગરપાલિકા છે સાહેબ, બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, ચાર મહાનગરપાલિકામાં ખૂબ કરુણતિકા સર્જાઈ છે. માનવ સર્જિત હત્યાકાંડની અંદર લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે અને તમારી ભૂલના કારણે ગુમાવ્યા છે. ચાર મહાનગરપાલિકા હજી બાકી છે ને બીજા જિલ્લાઓ બાકી છે. ત્યાં વિનંતી કરીએ છીએ અમે શ્રદ્ધાંજલિ થકી આ તમામ જે આત્માઓ છે, આત્માઓને શાંતિ પ્રભુ આપે અને તમને પણ સંજ્ઞાન છે એ પ્રભુ આપે કે બીજા કોઈ જગ્યાએ ફરીથી અમારે મીણબત્તીઓ પ્રગટાવી અને કોઈને શ્રદ્ધાંજલિ અમારે આવી તો નથી જ આપવી અને ન આપી એના માટે પ્રયત્નો સાહેબ તમારે કરવાના છે. બે હાથ જોડી અમે ને આખું રાજકોટ, રાજકોટની સાથે સાથે સ્થાનિક લોકો અમારી સાથે છે, એ રાજ્યના લોકોને દેશના લોકો પ્રાર્થના કરી રહ્યા છે. કૃણાલ પણ અમારી સાથે હતા. કૃણાલ, તમને જાણ થઈ કેવી રીતે પહોંચ્યા, શું પરિસ્થિતિ અને એનું આંકલન કરવું તમારા માટે કેટલું મુશ્કેલ હતું?
ચોક્કસથી જે પ્રમાણે પોણા નવ વાગે ભાવનગરથી, એટલે કે મારા ઘરે હતો, ઓફિસનું કામ પતાવીને ઘરે પહોંચ્યો એટલે તરત જે પ્રમાણે અમારા જે એસોસિએટ એડિટર છે દીક્ષિત ઠકરાર, તેઓનો સીધો જ ફોન આવે છે કે કુણાલ, મોટી દુર્ઘટના છે, રાજકોટ જવા રવાના થવાનું છે, પંદર મિનિટમાં તમે અહીંથી રવાના થાવ. મેં કાંઈ પણ ના વિચાર્યું, કેમ કે આવડી મોટી ઘટના હતી અને ઘટનાને લઈને જે આ જિંદગીઓ હોમાઈ છે તે જિંદગીઓને લઈને ચોક્કસપણે ભાવનગરથી પંદર મિનિટમાં હું નીકળી પડ્યો. રસ્તામાં વિચાર કરતા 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 વિચાર્યું કે આ કઈ પ્રકારની ઘટના હજુ બાકી કેટલું હશે, કેટલી ડેડ બોડીઓ બાકી નીકળવાની હશે. હું રાજકોટ પોણા એક વાગે પહોંચ્યો. સીધો જ મને મારી બીટ છે તે કલેક્ટર કચેરી ખાતે આપવામાં આવી. ત્યાં આગળ હર્ષભાઈ સંઘવી રાજ્યના ગૃહમંત્રી છે તે એક સમીક્ષા બેઠક છે તે કરવાના હતા અને ત્યારબાદ એક પછી એક જે અધિકારીઓ છે તે અધિકારીઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચે છે. ત્યારબાદ રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી છે તે પણ પોણા બે ની આસપાસ ત્યાં આગળ પહોંચે છે. સમીક્ષા બેઠક છે, તમામ વિભાગના જે અધિકારીઓ છે તે અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક હર્ષભાઈ સંઘવી છે તે કરતા હોય છે. ત્યારબાદ પોણા પાંચ વાગે હર્ષભાઈ સંઘવી છે તે આ તમામ જે સમીક્ષા બેઠક છે તે પૂર્ણ કરી અને સર્કિટ હાઉસ ખાતે પહોંચે છે. કેમ કે ત્યાં આગળ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે પણ પહોંચનાર હતા. કેમ કે આજે છત્રીસ જેટલી જે જિંદગીઓ આ જે કહી શકાય કે આ જે ગેમ ઝોનના હોમમાં આગના હોમમાં જે હોમાઈ ગઈ છે અને તેના તાગ છે તે મેળવવાના પ્રયાસ કરવા માટે રાજ્યના મુખ્યમંત્રી પહોંચે છે. તેનું જે કવરેજ છે તે કરવામાં Gujarat Firstની જે ટીમ છે, ટીમના નવ જેટલા જે રિપોર્ટરો છે તે સ્ટેન્ડ ટુ હતા. કેમ કે આ એક જિલ્લાની આ ઘટના નહોતી, કેમ કે અગાઉ પણ આ પ્રકારની જે ઘટનાઓ છે તે ઘટી ગઈ હતી. અન્ય જિલ્લાઓમાંથી પણ તંત્રએ બોટપાત ના લીધો ને આ પ્રકારની જે સ્થિતિ છે તે સ્થિતિનું નિર્માણ થયું. વહેલી સવારથી સતત અમે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા. ત્યાં આગળ ચોક્કસથી જે પ્રમાણે કહી શકાય કે તેમના જે પરિવારજનો છે તેમનો રુદનપાટ છે તે ચોક્કસપણે અહીંયા જોવા મળતો હતો. વિવિધ કેસો છે તે પણ કેસો અમે સ્ટડી કર્યા, જેમાં પાંચ પાંચ જે દીકરીઓ જે હતી તે દીકરીઓ આજે ગેમ ઝોનની આગ છે તેમાં હોમાઈ ગઈ હતી. એટલે કે આ પ્રકારની જે સ્થિતિનું નિર્માણ થયું, આ જોતા અમારું પણ હૃદય છે તે દ્રવી ઉઠ્યું હતું. આપણી સાથે હરેશ ભાલિયા છે, તેઓને પણ પૂછીશું. હરેશ, તમે અહીંયા કેટલા વાગે પહોંચ્યા હતા અને તમારો આ જે સમગ્ર કહી શકાય કે જે તમારી બીટ હતી તે બીટમાં કેવા કેવા દ્રશ્યો જોવા મળ્યા, શું કહેશો?
કુણાલ, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો કાલે હું દર્શન માટે ગયો હતો ચોટીલા સાઈડ, અને હું ઘરે જ્યારે પહોંચ્યો રાતે આઠ વાગે ઘરે પહોંચતો હતો ત્યારે મને ઓફિસમાંથી રવિ આપણા રવિ પટેલનો ફોન આવ્યો. મને કે હરેશભાઈ, તમે તાત્કાલિક રાજકોટ નીકળી જાઓ, આ પ્રકારની ઘટના બની છે. એટલે હજી જમવા પહેલાં જ હું તાત્કાલિક ત્યાંથી નીકળી ગયો. રાજકોટ આવી અને અહીંયા કણે જોયું, મેં રહીમભાઈને ફોન કર્યો કે રહીમભાઈ કઈ જગ્યા ઉપર છે? એટલે મેં તાત્કાલિક એ જગ્યા ઉપર હું આવ્યો અને મેં જોયું, જોઈને મારા હોશ ઉડી ગયા. જે ડેડ બોડી અંદરથી કાઢવામાં આવતી હતી તે દ્રશ્ય જોઈને મને એક હાશકારો લાગ્યો અને ખરેખર કુણાલ, જોવો ને તો આપણે જોઈ ન શકીએ એવી પરિસ્થિતિ હતી. પરંતુ ત્યાંથી જોઈ અને રહીમ જ્યાં પોતે લાઈવ જ હતા અને ત્યાંથી અમે રહીમના સાથે વાત કરી, પછી મને કીધું કે તમે સિવિલ હોસ્પિટલે જાઓ. સિવિલ હોસ્પિટલનો પણ આવો જ માહોલ હતો. ત્યારબાદ મોડી રાત સુધી રહ્યા. ત્યારબાદ સવારે જ્યારે ફરીથી જે પરિવારજનોની મુલાકાત લેવા ગયા ત્યારે એક તો એક પરિવાર તો એવો હતો કે જે પોતે પોતાના દીકરા અંદરથી જે ડેડ બોડી છે કાઢવા માટે ગયો હતો, તે પોતાના દીકરાને ખોઈ બેઠા અને તેના દીકરાને સવારે હોસ્પિટલે ગોતવા આવ્યા હતા કે મારો દીકરો તો બધાને બચાવવા ગયો હતો. એટલે આવા ઘણા એવા દ્રશ્યો અમે જોયા કે કોઈ વાત કરવા જેવી નથી, કેને લઈને પણ તંત્રના પેટનું પાણી હૈલું નહોતું, કેમ કે આ લોકો ચોવીસ કલાકથી ત્યાં બહાર બેઠા હતા, પરંતુ જવાબ કોઈ દેવામાં આવતો નહોતો. તેને લઈને લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ આજ આખો દી જોવા મળ્યો હતો. આપણી સાથે ગૌરવ છે, તેની સાથે પણ આપણે આપ
ચોક્કસપણે રાધા છે. રાધા, આપે સતત પરિવાર સાથે વાત કરી, જેને કોઈએ દીકરી ગુમાવી છે, કોઈએ દીકરો ગુમાવ્યો છે, કોઈએ પરિવારનો મોભી ગુમાવ્યો છે, કારણ કે હોસ્પિટલના સૌથી કરુણતા દ્રશ્યો સિવિલ હોસ્પિટલના હતા. સતત સિવિલ હોસ્પિટલ રહ્યા. આપને કેટલા વાતો થઈ અને સાથે જે પરિવારોએ શું વાત કરી, શું વેદના, પરિવારના ઘરે પણ પહોંચ્યા હતા. એક દીકરી તો એવી હતી કે જે દીકરો બનીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતી હતી. શું કહેશો ખાસ?
બિલકુલ રહીમ, જ્યારે છ વાગે બુલેટિન ચાલતું હતું એ સમયે આ ઘટના સામે આવી અને ઘટનાનું જ્યારે વાંચતા હતા એટલે શરૂઆતના તબક્કામાં એવું લાગ્યું કે આ આગ છે એમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નહીં હોય, માત્ર જે અંદરનો સામાન હશે એ બળ એ બળતો હશે, બસ આ જ હૈયા ધારણા હતી. પરંતુ એ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું ને જેમ જેમ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું એમ એમ ચિંતા વધતી ગઈ. આંકડો સતત વધતો ગયો, પહેલા બે આવ્યો, ત્યાર પછી આંકડો વધતો ગયો, એ આ વધતા આંકડાએ ચિંતા વધારી દીધી. અને ત્યારબાદ તરત જ અમે સાત વાગે અમદાવાદથી અહીંયા આવવા માટે રવાના થયા અને નવ વાગે ત્યાંથી નીકળ્યા, બાર વાગે અમે અહીંયા પહોંચ્યા અને અહીંયા પહોંચી અને સીધા જ અમે લોકો ત્યાં સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. હું ક્યારેય આવી રીતે વોર્ડમાં નથી ગઈ, મેં જિંદગીમાં પહેલી વખત આ પ્રકારના દ્રશ્યો જોયા. મારા માટે ખરેખર ખૂબ અઘરું હતું. કાળજું કંપાવનારા એ દ્રશ્યો હતા, કાળજું ચીરી નાખનારા એ દ્રશ્યો હતા, કારણ કે મા બાપ જે હતા આંખમાં આંસુની સાથે એક આશા એની આંખમાં હતી કે મારો દીકરો જીવિત હશે. જે ડીએનએ ટેસ્ટ માટે તેઓ ત્યાં જઈ રહ્યા હતા, એમને બોલાવવામાં આવતા હતા, એ મારો દીકરો કે દીકરી, મારા પરિવારજનો, જે તે વ્યક્તિ એ ગેમ ઝોનમાં હતા એ જીવિત હશે એવી આશાની સાથે તેઓ અંદર જતા હતા. અને એ દ્રશ્યો ત્યારબાદ સતત ત્રણથી ચાર વાગ્યા સુધી અમે સ્પોટ પર રહ્યા અને વહેલી સવારે છ વાગ્યે પાછા સિવિલ હોસ્પિટલ આવ્યા. એ જ સન્નાટો વ્યાપી ગયો હતો. એ બાળકોની કિકિયારીઓથી ગુંજતું ગેમ ઝોન કે આખું દ્રશ્ય પલટાઈ ગયું અને એ કિકિયારીઓથી ગુંજતું ગેમ ઝોન અને તેનો વિરોધાભાસ, તેની અલગ જ પરિસ્થિતિ એ આવી છે. સિવિલ હોસ્પિટલમાં એમ્બ્યુલન્સના સાયરનો વાગતા હોય છે, સ્ટ્રેચરો દોડતા હોય છે, ડોક્ટરોની દોડાદોડી થતી હોય છે, લાશોના ઢગલા હોય છે. આ પરિસ્થિતિ ખરેખર ખૂબ દયનીય હતી, ખૂબ અઘરી હતી અને જે નરાધમોને કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે એ નરાધમોને કારણે આ પરિસ્થિતિ ખૂબ શરમજનક હતી, કારણ કે એમના કારણે આવી પરિસ્થિતિ થઈ છે. અને જ્યારે એ પરિવારજનો સાથે અમે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો તો એના પિતા દ્વારા એવું કહેવામાં આવ્યું કે એ મારો દીકરો હતો, એક દીકરી કે જે પોતાના પરિવાર માટે રોજી રોટી રળવા માટે જતી હશે, પરંતુ એ બાપ એવું કહેતો હતો કે મારો દીકરા સમાન એ દીકરી હતી. બહેનોના આંખમાં આંસુ નહોતા રોકાતા, કારણ કે બહેનો દ્વારા પણ એ કહેવામાં આવતું હતું કે અમે બહુ મસ્તી કરતા હતા, અમારું બહુ જ ધ્યાન રાખતી હતી. એ એ પરિવારનો માળો પીખાતા જોયો, એ પરિવારનો માળો વિખેરાતા જોયો, એ પરિવારનો માળો તૂટતા જોયો. અને આ દ્રશ્યો કરુણાના દ્રશ્યો હતા, વિચલિત કરનારા દ્રશ્યો હતા કે જે સતત આજે દિવસભર જોયા છે. અને તંત્રને હવે બે હાથ જોડીને, શીશ નમાવીને કરબદ્ધ પ્રાર્થના બસ તમને એ જ કરવી છે કે મહેરબાની કરો, રાજ્યમાં આવી ઘટના હવે વારંવાર રિપીટ ન થાય. હાથ જોડીને આ પ્રાર્થના છે. આપણી સાથે નથુ આહિર પણ છે, એમની સાથે પણ વાત કરીશું. નથુ, આપના આપ પણ સતત ઘટના સ્થળે હતા અને એક બાદ એક જે પણ માહિતી મળતી હતી આપ પણ ત્યાં પહોંચતા હતા, આપના શું અનુભવ રહ્યા?
બિલકુલ રાધા, જે રીતના ઘટના હતી, પાંચ લગભગ ઘટના ઘટીના દસ જ મિનિટમાં હેડ ઓફિસથી ફોન આવે છે, તમે તૈયાર થઈ જાઓ, તમારે રાજકોટ પહોંચવાનું છે, ઘટના છે આગની. પહેલા મારા મગજમાં એ એ જ એ જ અંતરથી આત્મા એ જ ગુંજી રહી હતી કે ન કરે નારાયણ. અને જે મોરબીવાળી ઘટના જોઈ હતી, જે વિચલિત કરનારી ઘટના હતી, જે એક એક બોડી મેં મારા હાથેથી જોઈ છે, જે પસાર થતી જોઈ છે, એકસો ચોત્રીસ બોડી મેં જોઈ હતી. એવો મંજર ના સર્જાય, ફરી એવો મંજર ના સર્જાય તેવી પ્રાર્થના ભગવાનને કરતા કરતા રાજકોટ પહોંચ્યો, પણ એ જ મંજર જોવા મળ્યો જે મોરબી જેવો મંજર હતો. પીએમ રૂમની બહાર આવતાની સાથે જ રિપોર્ટિંગ કર્યું, ત્યાં બાર બોડી આવી ચૂકી હતી અને ત્યારબાદ એક પછી એક, એક પછી એક, એમ લગભગ પચીસ થી છવ્વીસ બોડી મેં મારી નજરે જોઈ. બોડી પણ કેવી કે ગમછામાં સમાઈ જાય, રૂમાલમાં સમાઈ જાય, માત્ર દેહ, માત્ર કેવા પૂરતો દેહ. કાળજુ કંપાવનારી ઘટના હતી, એકદમ વિહવળ કરનારી ઘટના હતી. આ ઘટના ફરી ન બને તે જ ભગવાનને પ્રાર્થના કરીએ, પરંતુ આ ઘટના પાછળના જે કસૂરવારો છે તે હજી ઘૂમી રહ્યા છે. પોલીસ દ્વારા જે ફરિયાદ નોંધવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સમગ્ર રાજકોટ વાસીઓ ઈચ્છી રહ્યા છે આવી ઘટના ન થાય. લગભગ સવારના ચાર વાગ્યા સુધી રિપોર્ટિંગ કર્યું, એક પછી એક બોડી આવતી ગઈ અને દ્રશ્યો કરુણતા સર્જાઈ ગયા. માત્ર ખાલી કહેવા ખાતર અમે ફ્રેશ થયા, પરંતુ આંખ જે છે તે ન મીચાણી, તે ન જ મીચાણી. આ એ જ આંખ છે કે આજે જોઈ શકાય છે કે લગભગ અઢાર ઓગણીસ કલાક થયા, મચકું નથી માર્યું. કરુણાસભર દ્રશ્યો એ જ ફરી સવારે સર્જાયા. એ જ પીએમ બોર્ડની આગળ એ જ પોલીસના જે કાફલા ઉતારી દેવામાં આવ્યા, ઘટનાને ક્યાંક ને ક્યાંક દબાવી દેવામાં આવી, મીડિયાને દૂર રાખવામાં આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક જે દર્દીઓના દર્દીઓના પરિજનોનો જે પ્રવાહ છે તે હોસ્પિટલે આવતો રહ્યો, તેમની આંખો છલકાતી રહી. સમગ્ર જે હોસ્પિટલ પરિસર છે તે માતમમાં છવાઈ ગયો, શોકાગ્નિમાં સમાઈ ગયો અને આખા દિવસનો મંજર લગભગ એ જ રહ્યો. પરિજનો આવતા રહ્યા, પોલીસ ભગાડતી રહી, પરંતુ ક્યાંક ને ક્યાંક ઘટનાને પોલીસ દ્વારા ઢાંક પીછોડો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો તે પણ નજરે ચડ્યું. હું મારા સાથી ગૌતમને કહીશ, ગૌતમ મારી સાથે જોડાયેલા હતા. ગૌતમ, તમારા અનુભવો કહેશો.
સૌ પ્રથમ તો જે રીતના રહીમભાઈએ પણ કહ્યું કે જે આ ઘટના બની તેમાં લગભગ પાંચ વાગ્યાની આજુબાજુનો, સાડા ચાર પાંચ વાગ્યાની આજુબાજુનો સમય હતો. હું અને રહીમભાઈ બંને સાથે હતા અને ત્યારે અમને રહીમભાઈને ફોન આવ્યો એટલે રહીમભાઈ સીધું મને કીધું કે આ પ્રકારની એક આગની આવડી મોટી ઘટના બની છે, એટલે તાત્કાલિક તું રવાના થા. એટલે હું જે ઘટના બની હતી ત્યાં પહોંચ્યો. પહોંચીને જોયું એટલે પ્રથમ દ્રષ્ટિએ તો એવું લાગ્યું કે ભાઈ સામાન્ય આગ હશે, પરંતુ જ્યારે એ પરિસ્થિતિ જોઈ અને જે રીતના ત્યાં મૃતદેહોની પરિસ્થિતિ જોઈ એટલે એવું લાગ્યું કે ઓહો આ તો, અને એના કરતાં પણ વધારે અમને અત્યાર સુધી એવું નથી કે અમે આ પ્રથમ વખત આ પ્રકારની ઘટનાનું કવરેજ કર્યા છીએ, ભૂતકાળમાં કરેલું છે, મેં પણ કરેલું છે, મારા જેટલા સાથીઓ છે એમણે પણ કરેલું છે. પરંતુ આમાં સૌથી કરુણ વાત એ હતી કે નાના ફૂલકાઓ જે ગેમ ઝોનની અંદર ગયા હતા, એ ગેમ ઝોન છે તે તેના માટે મોતનો ઝોન બની ગયો અને અનેક બાળકો છે તેને પોતાનો જીવ ગુમાવ્યો. અમે સિવિલ હોસ્પિટલ ગયા, સિવિલ હોસ્પિટલે તાત્કાલિક લગભગ છ સાડા છની આસપાસ ગયા. એક બાદ એક મૃતદેહ આવે છે, એક બાદ એક મૃતદેહ આવે છે. એમ લાગ્યું કે આમાંથી કોક જીવિત હશે, કોક જીવિત હશે. જીવિત હોવાની તો વાત રહેવા દ્યો, એવી હાલત હતી કે કોઈની ખબર ન પડી કે આ મૃતદેહ છે કે શું છે. જે રીતના આપણે જે ઓલો ગાર્બેજ કચરો આવતો હોય છે એ રીતના મૃતદેહ આવતો હતો. આ બોલતા પણ મને થોડી અચકાય અચકાણ અનુભવાય છે કે આ પરિસ્થિતિની અંદર મૃતદેહ અમે મારી જિંદગીમાં તો મેં પ્રથમ વખત જોયો છે કે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હોય કે જેમાં આ પ્રકારના મૃતદેહ જોવાની અમારી અમારી મજબૂરી છે આ કે અમારે આ પ્રકારની પરિસ્થિતિ જોવી પડે છે. આનાથી પણ ખરાબ પરિસ્થિતિ એ હતી કે મારા હું અને મારા જેટલા સાથીઓ છે અમે અમે બધા કોઈ પિતા છે, કોઈ કોઈનો પુત્ર છે, કોઈની માતા ઘરે રાહ જોવે છે, કોઈના પિતા રાહ જોવે છે, કોઈના દીકરા દીકરી રાહ જોવે છે ઘરે. પરંતુ અમે અમારા દીકરા દીકરી ને આજે નહીં તો બે દિવસ પછી, એમાં પણ અમારા જે બહાર ગામથી સાથીઓ આવ્યા છે, મારી પહેલા જેટલા પણ લોકો બોલ્યા, મારા સાથીઓ બોલ્યા, એ બધા એક કુટુંબની અંદર રહે છે, એને પણ એમના સંતાનો વાલા છે, એમના માતા પિતા વાલા છે. પણ અમે તો એ આજે નહીં તો બે દિવસ પછી એમને જોઈ શકશું, પરંતુ આ જે હોમાઈ ગયા છે, આ આ ઘટનાની, આ ઘટના તો હવે કહેવાનું મન નથી થતું, હત્યાકાંડની અંદર જે હોમાઈ ગયા છે એને એની શું પરિસ્થિતિ? જો અમે અમારા બે દિવસથી દીકરાઓ દીકરીને ન જોયા હોય, આમાં જેટલા બેઠા છે એ કોઈ છેલ્લા પચીસ ત્રીસ કલાકથી ઊંઘ પણ કરી નથી. એવું નથી કે કોઈને ઊંઘ આવતી નથી, પરંતુ જે દ્રશ્યો અમે ગઈકાલથી જોઈ રહ્યા છીએ અમને ઊંઘ આવતી નથી, અમારી અમારી આંખો બંધ થાય છે, એટલે એ દ્રશ્યો સીધા નજર સામે આવે છે. ચાહે તે જે હત્યાકાંડ થયો તે જગ્યાના દ્રશ્યો હોય કે જ્યાં જે રીતના મૃતદેહો પડ્યા હતા ને જે રીતના એને લેવા માટેના જે અને પરિવારોનો જે આક્રંદ અમે જોયો છે, એક માતા છે એ પોતાનો આક્રંદ દેખાડે છે, એક બેન છે એ એમ કે છે કે અમારે પૈસા નથી જોતા ભાઈ, અમાને અમને અમને સરકારે પૈસા દઈને શું અમારું કરશે, અમને અમારી બેન આપો. આ આ પ્રકારનું આ વાતો જ્યારે લોકોના હૃદયમાંથી નીકળતી હોય, એક બેનના હૃદયમાંથી નીકળતી હોય, એક પિતા છે એને આજે અમે બપોરે મળ્યા, સીધા જ રડીને કહેવા લાગ્યા કે હવે અમારે શું કરવું આમાં. એટલે આ હદે લોકોમાં આક્રંદ છે. અમને અમારે કદાચ હજુ બે દી અહીંયા કામ કરવું પડે તો અમને કાંઈ વાંધો નથી, બસ ભગવાન કાંઈક એવો ચમત્કાર કરે દે, આ જે દીકરા દીકરીઓ, બાળકો કે વડીલો જેનું પણ આમાં મોત થયું છે તે કંઈક ચમત્કાર થાય ને કંઈક નવા નવું થાય. કેમ કે આ એટલા માટે કહું છું કે આ હત્યાકાંડ તો થઈ ચૂક્યો છે, મૃત્યુ થઈ ચૂક્યા છે, પરંતુ હજુ પણ એવા પરિવારો છે મારી નજર સામે કે જેમાં પરિવારજનોને નથી ખબર કે અમારો પરિવારનો આ સભ્ય છે તે જીવે છે કે નથી જીવતો. આ આ પ્રકારની પરિસ્થિતિ છે. એમને હજુ પણ એ હૂપ છે, હજુ પણ ભગવાન ઉપર ઉપર આ તંત્ર ઉપર તો એમને વિશ્વાસ જરાય નથી, આ અધિકારીઓ ઉપર, બાબુ ઉપર તો વિશ્વાસ નથી, પરંતુ એને ઉપરવાળા ઉપર વિશ્વાસ છે કે અમારો દીકરો, અમારી દીકરી, અમારા અમારા કાકા, અમારા અમારા મામા હજુ પણ જીવિત હશે. ઉનાળાનું વેકેશન છે, કાકા સાથે મામા સાથે બાળકો અહીંયા આવ્યા હતા, મોજ કરવા આવ્યા હતા, વેકેશનનો આનંદ લેવા માટે આવ્યા હતા ને આ આનંદ ક્યારે આફતમાં પરિવર્તિત થઈ ગઈ એમને પણ નથી ખબર. પર હજુ પણ તેઓ આશા રાખીને બેઠા છે કે અમારો જે પરિવારજન ગુમ છે તે ક્યાંક ને ક્યાંક હોસ્પિટલમાં દાખલ હશે, ક્યાંક થોડું ઘણું લાગ્યું હશે, પરંતુ તે સાજો થઈને આવી જશે. કેમ કે જ્યાં સુધી આ ડીએનએ રિપોર્ટના અને જે આ સિસ્ટમો ચાલુ થઈ છે, હંમેશા જ્યારે આ મોટી ઘટના બને છે, આ પ્રથમ ઘટના નથી, સૌ કોઈ જાણે છે. અમે છેલ્લા બે દિવસથી આ જ વાત વાગોળી રહ્યા છીએ કે સુરત હોય, મોરબી હોય, વડોદરા હોય કે રાજકોટ હોય, અમારે આ જ જોવાનું છે. અમારે આવી એસઆઈટીઓ જોવાની છે, નથી જોવી અમારે એસઆઈટી. જે જવાબદાર છે એને ખાલી એકવાર તો સળિયા ગળતા કરો તમે.
તમે તમે જોવ તો ખરા કે એ માતા એ પિતાની શું હાલત છે. તમે તમને શરમ નથી આવતી? તમને જમવાનું કેમ ભાવે છે? રાતે નીંદર કેમ આવે છે? તમે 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 આટલા મોટા હોદ્દા ઉપર છો, લાખોનો પગાર કમાવ છો, તમે ઘરે જાઓ છો, તમને તમારા દીકરા દીકરીને જોઈને એમ નથી થતું કે મારા દીકરા દીકરી સલામત છે તો કોકનું ઘર ઉજળું થઈ ગયું છે એનું તો હું વિચારું? એટલે આમાં તો જેટલું બોલીએ એટલું ઓછું છે, પરંતુ એક જ વાત કહું છું કે અમને આ આ જે બે દિવસનો જે સમય ગયો છે, ગઈકાલનો ને આજનો, ના તો અમને ઊંઘ આવી છે, ના તો અમને એવું કંઈ લાગ્યું છે કે અમને ભૂખ લાગી છે. ખાલી એક જ વાત છે કે જે દ્રશ્યો છે, આંખ બંધ થાય ને એ દ્રશ્યો સામે આવે ને શું પછી તો કેવું, એને એને વર્ણવી શકાય એવું નથી. હું વર્ણવવા જઈશ, જે અમે મૃતદેહો જોયા છે એને હું વર્ણવવા જઈશ તો જે દર્શકો જોઈ રહ્યા છે તેમને જમવાનું પણ નહીં ભાવે. આ હદેના દ્રશ્યો અમે જોયા છે. પણ હવે આટલું આ બોલવાનું કે આ આ કઈ કરવાનો હવે કોઈ મતલબ નથી રહ્યો. જેને જવાનું હતું એ વયું ગયો અને જેની સામે પગલાં લેવાના છે એની સામે પગલાં લ્યો, બસ આટલી જ મારી એક વાત છે.
બિલકુલ ગૌતમ, જે કસૂરવારો છે તેની સામે પગલાં લેવાની વાત છે. આપણી સાથે અન્ય પણ આપણા સાથી મિત્રો છે, તેની સાથે પણ
ચોક્કસપણે તમામ લોકોએ પોતાની વાત કરી. હવે સાહેબ, તમે કાંઈ નથી કરવું, તમારે કાંઈ નથી કરવું. હું ખાલી એટલું જ કહું છું, અમે ત્રીસ મિનિટથી અહીંયા બેઠા છીએ, તમે ખાલી આટલી મીણબત્તી સળગાવી અને તમે ત્યાં બેસો, તમે ખાલી ત્યાં બેસો, તમને અહેસાસ થશે કે આનો આંખ છે એ બાળકોની આંખમાં કેવી રીતના આંસુ નીકળતા હશે, કેવી રીતના એ બાળક છે તે રાડો નાખતો હશે, માં મારા બાપ મને બચાવ. તેના મોઢામાંથી એક જ અવાજ નીકળતો હશે કે મારી માં મને બચાવ, હું નથી રહી શકતો, અમે નથી રહી શકતા. થોડી વાર બેઠા છીએ તો આગની જ્વાળાથી અમને એમ થાય છે કે ગરમીથી પરસેવો વળે છે. તમે એક વખત આ મીણબત્તીની આ સળગાવીને આંગળી રાખો, તમારા બાળકની આંગળી રાખો, ત્યારે તમને ખબર પડશે કે તમારા બાળક આવી રીતના દાટશે ને ત્યારે ખબર પડશે કે કેવી ઘટનાઓ બને છે. સાહેબ, બે હાથ જોડીને કહું છું, મુખ્યમંત્રી સાહેબ, તમને બે હાથ જોડીને કહું છું કે કે કરજો કે તમે જાણો ને તમને ખબર પડે. નહીં મારે એસઆઈટી કે નહીં તપાસ, પરંતુ તમારા દિલ ઉપર હાથ રાખીને કયો કે કેવી રીતના ખબર પડે કે કેવી રીતના શું થાય છે. હું એક બેન બાજુમાં આવ્યા છે, તેમને પૂછવા માંગીશ, બેન તમે થોડી વારથી અહીં બેઠા છો, આ ઘટનાને તમે કઈ રીતના જોવ છો? રાધા, તમે માઇક આપશો તો.
આ ઘટના જ્યારે મેં સાંભળી ત્યારે સાચે જ હૃદય છે એ આપણને પુલકિત થઈ ગયો, રોમ રોમ ઉઠી પડ્યા, આપણા આંખમાંથી આંસુ જે નીકળી પડે છે કે જે બાળક ત્યાં અંદર હશે, મા બાપ પોકારતો હશે, એનું શરીર દાઝતું હશે, એના શરીરમાં કેટલી કંપી ઉઠે હશે, કેટલું એને દુઃખ થઈ હશે. આપણે એ સાંભળી અને આપણું હૃદય છે એ સાચે જ ગદગદ થઈ જાય છે અને આપણા આંખમાંથી આંસુ નીકળી જાય છે કે આ ઘટના છે એ ફરીથી ક્યારેય બનવી ન જોઈએ અને સરકાર એના માટે ખાસ પગલાં લે અને જે દોષી છે એને સળિયા ભેગા કરે.
આજે ધરતી પણ રડી છે અને આકાશ પણ રડ્યું છે, ત્યારે તંત્રને હવે એ અપીલ કરવી છે કે બીજા કોઈ ઘરનો દીપક ના બુજાય એ ખાસ ધ્યાન રાખી લેજો. રહી.
ચોક્કસપણે અનેકના દીપકો, અનેક ઘરના દીપકો બુજાણા છે. Gujarat First સરકારને અપીલ કરે છે. હું તમામને લોકોને કહીશ કે બે હાથ જોડીએ સરકારને અપીલ કરીએ છીએ અમે કે હવે કોઈના દીપક ન બુજાય. બસ અમારી એટલી જ વિનંતી છે ને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ જે આમાં જે ગેમ ઝોન મોતના તાંડવની અંદર ભેટાયા છે, કારણ કે મોતનું ઝોન હતું ને તેમે અનેક પરિવારનો માળો પીખાયો છે. અનેક પરિવાર છે જેનો કિકિયાળી કરતો બાળક હવે જોઈ નહીં શકે, કારણ કે તેના કાનો છે હવે એ બાળકનો અવાજ સાંભળતા તરસ છે. બસ એટલું જ હું કહીશ કે હવે તો સરકાર બસ જાગો. અમે અનેક વિનંતી કરીએ, હવે તો તમામ લોકો હાથ જોડીને તમને વિનંતી કરે છે, ખરા અર્થમાં હવે કાર્યવાહી કરો, કારણ કે અમે અમારી વેદનાઓ આપને બતાવી છે. આ અમારી વેદનાઓ નથી, અમારા ઘરમાં પણ દીકરો છે જે લોકો તમને કહેવા માંગે છે, અમારા માધ્યમ સુધી તમને કહી છે કે કારણ એ લોકોની પીડા છે અમે તમારા સુધી પહોંચાડી ને લોકો જે આપના સુધી, કારણ કે તમે સીધા તો તમારી સામે આવવા નથી દેવાના, પોલીસને આડી રાખી દો છો. પરંતુ હવે બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવી ઘટના ન બને એ તમારી જવાબદારી છે. હવે બીજી વાર મારે ખાલી આશ્વાસન નથી જોતું, પરંતુ નક્કર પગલાં લ્યો તેવી માંગ છે તે Gujarat First પરિવાર અને રાજકોટનો આ તમામ પરિવાર છે તે કરી રહ્યો છે. નમસ્કાર.